નમસ્કાર દર્શક મિત્રો, India Plus News માં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મોહરમના તહેવારને ધ્યાને રાખી વડોદરા સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. મુસ્લિમ સમાજના નવા વર્ષ એટલે મોહરમનો ગઈકાલે ચાંદ દેખાતા નવા વર્ષની શરૂઆત થઈ છે. આ મહિનામાં મુસ્લિમ સમાજના લોકો ઇમામ હુસૈન કે જેઓ શહીદ થયા હતા તેઓની યાદમાં કુરાન ખ્વાની તથા તાજિયાની સ્થાપના કરી મોહરમની ઉજવણી કરતા હોય છે. ત્યારે આ તહેવાર શાંતિપૂર્ણ અને કોમી એખલાસના માહોલ વચ્ચે પૂર્ણ થાય તે હેતુસર સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ દ્વારા તહેવારને અનુલક્ષીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જેમાં ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયા, એસીપી ભોજાણી સહિત બાપોદ, વારસિયા, સમા, કારેલીબાગ, કુંભારવાડા તથા સિટી પોલીસ સ્ટેશન સહિતના પોલીસ ઇન્સ્પેક્ટરો, અધિકારીઓ અને તાજિયા કમિટીના પ્રમુખ સૈયદ જાહિદ બાપુ, ઉપપ્રમુખ ગુડ્ડુભાઈ અલ્તાફ સૈયદ તથા તાજિયાના પરવાનેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
मनाते हैं और विदाई भी करते हैं। हमारा मुहर्रम का महीना आज से शुरू हो गया है और ताजिएदारी करने वाले जो भी मेरे दोस्त थे, वो आज से ताजिए बिठाने की शुरू कर दी है। मेरी एक आप लोगों से गुजारिश है, मानो तो अच्छी बात है कि मैडम ने डीजे के लिए जो बात की है, मैं तो इसका टोटल अगेंस्ट विरोध करता हूं कि डीजे ना होना चाहिए। फिर भी मेरे कई भाई लोग ये डीजे लेके ताजे के साथ निकलना चाहते हैं, निकलो, लेकिन जो मैडम ने कहा है उस पर पूरा गौर करो और किसी को तकलीफ ना हो, किसी के घर में कोई बीमार हो, किसी की तकलीफ हो, कोई पड़ता हो, हम ये डीजे ये सब चीज़ों को तकलीफ पहुंचाता है, तो बने इतना इस पे सोचो और धीरे आवाज़ से लेके निकलो, वो बहुत अच्छा रहेगा। કે ઉપરથી જે તાજિયા આવે છે, દાખલા તરીકે અકોટા છે, તાંદલજા છે, એ લોકો લેટ આવે છે, બરાબર છે. અને તાંદલજા અને મચ્છી અકોટાવાળા તાજિયાવાળાનું કહેવું એમ છે કે મચ્છી પીઠ અમને અટકાઈ રાખે છે. તો મારી આપના સાથે રિક્વેસ્ટ છે કે આ બંનેની મિટિંગ આપ આપના લેવલે લો અને બંનેને શું પ્રોબ્લેમ છે એનું આપ નિરાકરણ કરો, તે વધારે સારું રહેશે.
અને પીસીબીના અધિકારીઓ જે સારો અભ્યાસ કરીને આવે છે તે અને પોલીસકર્મી બને છે, તે છતાં પણ અમે અમે કોઈ ભૂલ કરીએ તો અમે એમની વાત સાંભળવા તૈયાર છીએ. ગયા વર્ષે અમારી સાથે એમણે ગેરવર્તણૂક કરી અને અમારી સાથે બીભત્સ ગાળો બોલી. અમે એમને કોઓપરેટ કરી છે, તે છતાં પણ ગાળો બોલે છે અમને મા બેન સુધી. એ કોઈ હાલતમાં સાંખી લેવાય ના. અમે ભૂલ કરીએ તો તમે અમને બોલો, તો જરાક તમે એલસીબી અને પીસીબીના અધિકારીઓને જરાક જાણ કરવા વિનંતી, બસ આટલી દરખાસ્ત છે.
જોયા હશે તમે લોકોએ, જોયા હતા બધા રૂટ ઉપર. એવી જ રીતે આપણે આમાં પણ એવો બનાવ ન બને એની માટે થઈને જ ભોજાણી સાહેબે કીધું છે કે વધારાના સ્ટેજ અમારે ના જોઈએ.
અમે રથયાત્રાના રૂટ ઉપર કોઈ સ્ટેજ રાખવા નહોતા દીધા, તમે જોયું હશે. નહીં તો ગઈ વખતની રથયાત્રાના આ વખતની રથયાત્રામાં તમને ખ્યાલ હશે, સ્ટેજ ઘણા બધા ઓછા થઈ ગયા, જેણે પરમિશન લીધી એને જ રાખવા દીધા છે. એટલે આ રીતે આપણે તાજિયામાં પણ એવું જ કરવાનું છે, કારણ કે પબ્લિક વિસર્જનમાં ખૂબ હશે અને આપણે એવું કોઈ થવા નથી દેવું. વરસાદ બી ગયા વર્ષે વરસાદ બી હતો થોડો, પાણી બી ભરાઈ ગયા હતા રોડ ઉપર, તો આપણે કોઈ રિસ્ક નથી લેવું. એટલા માટે જેને પણ નાનું મંડપ, નાનું ટેબલ ગમે તે મૂકવું હોય, અમારી મંજૂરી વગર નહીં મૂકવા દઈએ અને એમાં આયોજકની ને તમારા બધાની પર સહકારની અપેક્ષા છે. તમારા બધાની પર સહકારની અપેક્ષા છે. તમે અમને પરવાનગી વગર મૂકશો તો અમે એને ત્યાંથી કઢાવી નાખીશું. એ અત્યારથી પહેલી જ વસ્તુ એ અમે કહી કહી દઈએ છીએ, કારણ કે લોકોની જાનથી વધારે કોઈ આપણી માટે પ્રાયોરિટી ન હોઈ શકે અને એમાં તો તમે બધા સંમત થશો એવું માનું છું. બે નંબરની વાત, તૈયારી. તો સૌથી પહેલા તળાવની સાફ સફાઈ, એની માટે શરૂઆત થઈ ગઈ છે. રોડ ઉપર જ્યાં જ્યાં આપણે સમારકામને પેચીસ કરવાના છે એ ફરી એક વખત કાલે અમે રૂટ જોવા નીકળીશું, જેને અમારી સાથે આવી આવી શકે છે, આપણે રૂટ પણ જોઈ લઈશું. અને જ્યાં જ્યાં લાઇટિંગ, કારણ કે તળાવ પર બધે લાઇટિંગ બી કરવી પડશે, તો એ લાઇટિંગ માટેનું પણ આયોજન કરી લઈશું અને લેટર લખાઈ ગયો છે એની માટે તંત્રને. એના
સરસિયા તળાવમાં જે ટર્ન લેવાનો છે ત્યાં સુધીનો જે રોડ છે, આ તરફથી જોઈએ તો માંડવી ગેટ, ચાંપાનેર ગેટ અને અમારી ફરી પાછી ફતેપુરા ચોકી, આ જે મેજર રોડ છે, સૌથી બિઝીએસ્ટ રોડ ગણાશે એ દિવસે, તો એ રોડ ઉપર કોઈ પણ મહેરબાની કરીને મંડપ નાખવાના નથી. જો કોઈએ નાખવા હશે તો પ્લીઝ વિધાઉટ પરમિશન આ મંડપ નહીં નાખશો. થારાવાળા બેઠા હોય છે, એટલે સિક્સટી ફૂટનો રોડ ટ્વેન્ટી ફૂટમાં કન્વર્ટ થઈ જાય છે, તો તાજિયા ચાલે કઈ રીતે? તો આવું કન્જક્શન ન થાય. ફરી વખત મંડપવાળી વાત રિપીટ કરું છું, સીપી સરનો જ આદેશ છે, એટલે મહેરબાની કરીને ગમે ત્યાં ચાર પાયા નાખી પ્લેટફોર્મ બનાવી ઉપર તાડપત્રી નાખીને આવા મંડપ નહીં બનાવો. જેણે બનાવવા છે, નાખવા છે, પ્લીઝ મહેરબાની કરીને પરમિશન લેશે. ફરી પાછું અમારે તમારા ડીજે ડિટેન કરવા પડે. હવે આવી જબરજસ્તી શા માટે કરાવરાવો છો? જે નોર્મ્સ બન્યા છે એને ફોલો કરો અને આપણે આપણો ધાર્મિક તહેવાર ઉજવો. ત્યાંથી આગળ ચાલીએ તો ફતેપુરા ચાર રસ્તાથી ફતેપુરા ચોકી, અડાણિયા પુલ અને જ્યાં સરસિયા તળાવમાં જે ટર્ન લેવાનો છે ત્યાં સુધીનો જે રોડ છે, આ તરફથી જોઈએ તો માંડવી ગેટ, ચાંપાનેર ગેટ અને અમારી ફરી પાછી ફતેપુરા ચોકી, આ જે મેજર રોડ છે, સૌથી બિઝીએસ્ટ રોડ ગણાશે એ દિવસે, તો એ રોડ ઉપર કોઈ પણ મહેરબાની કરીને મંડપ નાખવાના નથી. જો કોઈએ નાખવા હશે તો પ્લીઝ વિધાઉટ પરમિશન આ મંડપ નહીં નાખશો.
શું ચર્ચા કરવામાં આવી?
વડોદરા શહેરમાં ઝોન ફોર હસ્તકના સાત પોલીસ સ્ટેશન છે. સાતે પોલીસ સ્ટેશનની આજે શાંતિ સમિતિની બેઠક તેમજ તાજિયાના આયોજકની બેઠક લેવામાં આવેલી હતી. સિટી પોલીસ સ્ટેશન ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવેલું છે. આ બેઠકની અંદર આયોજકોએ અરજી કઈ રીતે કરવાની છે તાજિયાની પરમિશન માટે અને શું પ્રોસેસ કરવાની છે એની સૂચનામાં આવે આપવામાં આવેલી. સ્થાપના માટેની સૂચના, કતલની રાતની સૂચના તેમજ વિસર્જન માટે શું તકેદારી રાખવાની છે અને તંત્ર તરફથી જે સૂચના આપવામાં આપવાની હતી એ બધી જ સૂચના અમને આપવામાં આવેલી છે. સાથોસાથ ડીજે બાબતેની સૂચનામાં બી આપી છે અને એ દિવસે ખૂબ સારી રીતે બંદોબસ્ત પૂરો થાય અને કોઈ અનિચ્છનીય બનાવ કે દુર્ઘટના ન ઘટે એની પણ તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવેલી છે.
આ પોલીસ બંદોબસ્ત કયા પ્રકારનો રહેશે?
તાજિયા સમયે પોલીસ બંદોબસ્ત ફિક્સ પોઈન્ટમાં રહેશે, મૂવિંગ મૂવિંગ રહેશે, ડીપ પોઈન્ટ રહેશે, ધાબા પોઈન્ટ પણ રહેશે અને ડ્રોનથી પણ અમે સુપરવિઝન કરીશું.
સોશિયલ મીડિયા ઉપર જે અફવાઓ ફેલાવે છે એના વિશે શું માહિતી છે?
સોશિયલ મીડિયા પર અમે આજથી જ ચાંપતી નજર રાખેલી છે અને કોઈ પણ એવી કોઈ પોસ્ટ હશે જે વાયરલ થશે તેની પર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે અને શાંતિ સમિતિના સભ્યોને પણ આ બાબતે સૂચનામાં અપાવેલી છે કે એમના ધ્યાને પણ એવું કંઈ આવે તો અમારું ધ્યાન દોરે, જેથી અમે કાર્યવાહી કરી શકીએ.
સમિતિની જે બેઠક યોજવામાં આવી હતી એમાં કયા પ્રકારના નિર્ણયો લેવામાં આવ્યા?
આજે સિટી પોલીસ સ્ટેશનના અંદર શાંતિ સમિતિની જે મિટિંગ લેવામાં આવી છે, એના અંદર પોલીસ દ્વારા જે જે નિયમો પાલન કરવાના છે, પાલનની નિયમો પાલન કરવા માટેની વાતો થઈ છે. દાખલા તરીકે તાજિયા વહેલા કાઢવા, ડીજેને અમુક અંકુશ રાખવું અને રાખવું જોઈએ એ હું બી કહું છું. બીજી વાત છે કે કોઈ પણ જાતનો ધક્કા મુક્કી યા કોઈ પણ જાતની તકરાર કે એવું કંઈ ના થાય એનું ખાસ ખ્યાલ રાખવો, એની બાબત પર ચર્ચાઓ થઈ છે.
કેટલા વાગ્યા સુધી વિસર્જન પૂરું કરવામાં આવશે એની કોઈ માહિતી?
ભાઈ, જો એ તો આપણા પરવાનેદારોને મારી રિક્વેસ્ટ છે કે બને એટલા વહેલા તાજિયા તલાવ પર લઈ આવે. કેમ કે તાજિયાનું પાણી, તલાવનું પાણી ઠંડુ થાય છે અને કે છોકરાઓ અમારા જે તાજિયા ઠંડા કરનારા છે એ લોકો સવારથી લઈને રાતના એક એક વાગે, બે બે વાગ્યા સુધી તલાવમાં હોય છે. એનું વિચાર કરીને તાજિયાદારોને મારી રિક્વેસ્ટ છે કે તાજિયા વહેલા લઈ આવે.